ગુજરાત એલર્ટ, ગોદડું ઓઢીને સૂતા ન રહેતા, પલંગ સુધી પહોંચવાનું છે પાણી. ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર એક નવી સાયક્લોનિક સિસ્ટમ, એક લો પ્રેશર સિસ્ટમનું ગુજરાત ઉપર ઘાતક દબાણ બનતું જોવા મળ્યું છે. ગુજરાતના વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે કાળા ડિબાંગ વાદળોનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી આગળ વધતી સાયક્લોનિક સિસ્ટમ લો પ્રેશરને ડીપ ડિપ્રેશનનું એરિયા હવે ગુજરાતના વાતાવરણની અંદર એક નવો શિયર ઝોન સક્રિય કરીને પોતાનો સ્ટ્રફ લંબાવેલો જોવા મળ્યો છે. આમ આ સંપૂર્ણ એરિયામાં સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી હોવાના કારણે ઠેર ઠેર પંથકોની અંદરને અનેક રાજ્યોમાં મેઘરાજાનું કાળું ડિબાંગ વાતાવરણ જોવા મળ્યું છે. ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ આવી પહોંચ્યું હોય તેવું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે ઘોર અંધકારની વચ્ચે ઠેર ઠેર અને ભિન્ન ભિન્ન ગુજરાતના વિવિધ પંથકોની અંદર કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથે મેઘરાજાની સવારી હવે ગુજરાત ઉપર પોતાનું ઘાતકથી લઈને ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે. આગામી ત્રણ કલાકની અંદર ગુજરાત રાજ્યમાં ફરી એકવાર થનગનાટ મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પણ આગામી કલાકોમાં ખાબકતો જોવા મળશે. બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી સિસ્ટમો અને અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાઈને અત્યારે ગુજરાત ઉપર વરસાદ લાવવા માટે પુષ્કળ જોર કરતું જોવા મળ્યું છે. આમ એક સાથે બે સિસ્ટમોનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર વધતો હોવાના કારણે આજની રાત્રિ અને કાલની વહેલી સવાર દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. તોફાની પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર હવે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી સાત દિવસોમાં વિવિધ પંથકોની અંદર વીજળીના ચમકારા, થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યની અંદર સાબેલાધાર વરસાદ વરસવાને લઈને બારે મેઘ ખાંગા થવાને લઈને વિવિધ વિસ્તારોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. આગામી કલાકોમાં ફક્ત ગુજરાત ઉપર નહીં પરંતુ જોધપુર રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયર અલ્હાબાદનો વિસ્તાર, ધાનબડ ભુવનેશ્વર નાગપુરનો વિસ્તાર, મુંબઈના દરિયાકાંઠાએ વિસ્તારો અને નવી દિલ્હીના વિસ્તારોમાં સિસ્ટમનું જોર વધવાના કારણે ભારતના વિવિધ રાજ્યોની અંદર સિસ્ટમના પટ્ટાની સાથે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન એરિયાનું જોર વધવાના કારણે વિવિધ વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાતના વિવિધ પંથકો માટે મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ આજે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ચાર જિલ્લાની અંદર તીવ્ર યલો એલર્ટ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે આજે દર્શાવવામાં આવી રહ્યું છે અને ચાર જિલ્લામાં યલો એલર્ટ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ બંગાળની ખાડીમાંથી આવેલી એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર અથડાયેલી જોવા મળી છે, જેમાં કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ભારતના વિસ્તારોની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ વધવાના કારણે અત્યારે ઘોર અંધકારવાળા વાદળો ગુજરાતની અંદર ઘેરાયેલા જોવા મળ્યા છે. અંધકારની સાથે ગુજરાતની અંદર આ લો પ્રેશરનું સિસ્ટમ દબાણની સાથે મજબૂત બનવાના કારણે અત્યારે વીજળીના ચમકારાની સાથે પવનોની ગતિવિધિના કારણે અને ભેજયુક્ત પવનો ફૂંકાવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને અત્યારે ગુજરાતની અંદર આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પવિત્ર એવો શ્રાવણ માસ પણ અત્યારે ચાલી રહેલો છે અને આ શ્રાવણ માસમાં ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર આભ ફાટતું જોવા મળવાનું છે. પુષ્કળથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને સાબેલાધાર વરસાદ વરસવાને લઈને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં આજે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળશે ને વાદળોના ઝુંડની વચ્ચે આગામી કલાકોમાં આભ ફાટતું ગુજરાતની અંદર જોવા મળશે ને જેના કારણે ભયંકરથી લઈને તોફાની વરસાદો ગુજરાતની અંદર વરસતા જોવા મળી શકે છે. જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવી કે ગુજરાતના કયા વિસ્તારોમાં આગામી કલાકોમાં વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરોને ભારે દબાણ સક્રિય થવાના કારણે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવા અંગે આગાહી દર્શાવવામાં આવી છે. તો જેમાં આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભારે દબાણ વધીને સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધતી જોવા મળી છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર દરિયા કાંઠાએ વિસ્તારોની અંદર એટલે કે ભરૂચનો જિલ્લો, સુરતનો જિલ્લો, નવસારી અને વલસાડના જિલ્લામાં આ ચાર જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેના પગલે અત્યારે વાપી, વલસાડ, બિલીમોરાના વિસ્તારોની અંદર, નવસારીના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારોની અંદર, કોસંબાના વિસ્તારોમાં, દહેજનો વિસ્તાર, ભરૂચના વિસ્તારોની અંદર, જાંબુસરના વિસ્તારોની અંદર કાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વરસાદીય સિસ્ટમનું તીવ્ર જોર અત્યારે દક્ષિણ ગુજરાતમાં વધતું જોવા મળ્યું છે. આમ કરજણ, સિનોરનો વિસ્તાર, ડેડિયાપાડાની સાથે ઉમરપાડાના વિસ્તારોમાં મેઘરાજાની ઘાતક અસરો વધતી જોવા મળી છે.
વાંકલના વિસ્તારની અંદર, વ્યારા બારડોલીના પંથકોમાં, વનસાડાના વિસ્તારની અંદર, આહવાના વિસ્તારોની અંદર અને સાપુતારાના વિસ્તારોમાં વાદળોનું ઝુંડ અત્યારે જોર કરતું જોવા મળ્યું છે. દમણ અને દાદરા નગર હવેલીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મેઘરાજા તીવ્ર બનવાના કારણે અત્યારે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી વધતી જોવા મળી છે અને વીજળીના ચમકારા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પહોંચેલું લો પ્રેશર સિસ્ટમ હવે ધીમે ધીમે ડિપ્રેશનના એરિયાની અંદર આ લો પ્રેશર સિસ્ટમ કન્વર્ટ થતી જોવા મળી છે. સાથે જ અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર જોર વધતું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં રીતસરનું આભ ફાટતું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમની ભયંકર અસરો જોવા મળી છે અને કચ્છના વિવિધ ભાગોમાં અત્યારે તોફાની પવનોની સાથે આગામી કલાકોને રાત્રિ દરમિયાન રાપરના વિસ્તારોમાં, ગાંધીનગર ગાંધીધામના વિસ્તારોમાં, બાડેલી, માંડવી, નળિયા, લખપતના વિવિધ ક્ષેત્રોની અંદર પવનની તીવ્રતા સાથેને અરબ સાગરમાંથી આવતો ભેજયુક્ત પવન કચ્છ સાથે અથડાવાના કારણે કચ્છના વાતાવરણની અંદર ઘોર અંધકાર સાથે મેઘરાજાનું દબાણ આગામી કલાકોમાં વધી શકે છે અને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં ફરી એકવાર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસવા અંગે આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદીય સિસ્ટમ તીવ્ર થવાના કારણે ઉત્તરી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારેથી લઈને ભયંકર જોર વધતું જોવા મળ્યું છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા અને રાજકોટના પંથકોમાં વાદળોનો ઘેરાવો મજબૂત બનીને ગુજરાતની અંદર તોફાની વરસાદ લાવવા માટે સિસ્ટમનું જોર વધારતા ઉત્તર સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારે દબાણ વધી રહેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત જામનગરના જિલ્લાની અંદર સલાયા, દેવભૂમિ દ્વારકાનો દરિયા કાંઠાઈ વિસ્તાર, ભાણવડ, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, જૂનાગઢના વિસ્તારની અંદર ગીર સોમનાથ, ઉના, વેરાવળના પંથકોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર પણ વરસાદીય સિસ્ટમની સાથે ચોમાસું તીવ્ર બનવાના કારણે ભાવનગર અલંગનો વિસ્તાર, મહુવાનો દરિયા કાંઠાઈ વિસ્તારની અંદર, સાથે સાથે ગોંડલના પંથકની અંદર જસદણ, બોટાદ અને રાજકોટના વિસ્તારોમાં વાદળોનું ઝુંડ ઘેરાઈને અત્યારે સૌરાષ્ટ્ર ઉપર મોટી હલચલ સાથે મેઘરાજાનું દબાણ વધારતા જોવા મળ્યા છે. ગુજરાત ઉપર પવનની ઝડપની માહિતી મેળવીએ તો અત્યારે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગરમાંથી તોફાની પવનો આવીને ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે ને જેના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં કાળા દિબાંગ વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાનું તોફાન વધી રહેલું જોવા મળ્યું છે. જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘરાજાના તીવ્ર દબાણ વધવાના કારણે આજે જળબંબાકારથી લઈને ભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે ને જેને જોતા આજે દાહોદના વિસ્તારની અંદર છોટા ઉદેપુરનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તારની અંદર, ધોળકાના વિસ્તારોની અંદર અત્યારે ભારેથી લઈને ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લામાં, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, ખેડાનો વિસ્તાર, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર અને છોટા ઉદયપુરના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો હોવાના કારણે આગામી કલાકો અને રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળશે અને ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં રાજસ્થાન તરફથી આવતા પવનો અને કચ્છ અને સૌરાષ્ટ્ર ઉપરથી આગળ વધી રહેલા ભેજયુક્ત પવનો તીવ્ર બનવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળોના ઝુંડ સાથે મેઘરાજાનું દબાણ મજબૂત બનીને ખેડબ્રહ્માનો વિસ્તાર, મહેશ હિંમતનગરના વિસ્તારની અંદર, પાલનપુર, મહેસાણા, રાધનપુર અને થરાદના પંથકોમાં વાદળોનો ઝુંડ હવે વરસવા માટે તૈયાર બનતું જોવા મળ્યું છે. આમ આજે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિવિધ પંથકોમાં આગામી કલાકોમાં વીજળીના ચમકારાની સાથે રીતસરનું આભ ફાટતું જોવા મળશે અને ગુજરાતની અંદર આજને આગામી સાત દિવસોમાં વરસાદના નવા રાઉન્ડના પગલે ઠેર ઠેર પંથકોમાં ભયંકર વરસાદની આગાહી ગુજરાતના વિવિધ ક્ષેત્રો માટે જાહેર કરી દેવામાં આવી રહી છે.